છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું 26મી જાન્યુઆરી વિશે કાંઈ કહેવા માંગુ છું, તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. 26મી જાન્યુઆરી એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. ત્યારબાદ દેશનું બંધારણ તૈયાર કરવા માટે બંધારણ સમિતિની રચના કરવામાં આવી. આ બંધારણ ઘડવૈયા તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને અન્ય આપના નેતાઓએ હળીમળીને આપણું બંધારણ તૈયાર કર્યું. આ બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં મૂકવામાં આવ્યું. ત્યારથી દર વર્ષે આ તહેવારને રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. 26મી જાન્યુઆરીના દિવસે સવારે શાળાઓમાં અને સરકારી કર્મચારીઓમાં ધ્વજવંદન કરાવવામાં આવે છે. રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવે છે અને રાષ્ટ્રગીતો ગવાય છે. દિલ્હીમાં લશ્કરી વાહનોની સાથે ત્રણેય પાંખોની પરેડ થાય છે. તેની સાથે જુદા જુદા રાજ્યોના વિકાસ તેમજ સાંસ્કૃતિક ઝાંખીઓ બતાવવામાં આવે છે. રાષ્ટ્રપતિ પરેડની સલામી ઝીલે છે. શાળાઓમાં અને સોસાયટીઓમાં સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય છે. રેડિયો અને ટીવી પર દેશભક્તિના ગીતો અને કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે સરકારી મકાનો રોશનીથી ઝળહળી ઉઠે છે. કેટલાક લોકો પોતાના મકાનો પર રોશની કરે છે. પ્રજાસત્તાક દિન એ રાષ્ટ્રીય ભાવનાની પ્રેરણા આપતો તહેવાર છે. જય હિન્દ.